વાત કરવી છે મહેસાણાની. મહેસાણામાં એક એવો કિસ્સો સામે આવ્યો છે જે જોઈને કદાચ, સાંભળીને કદાચ તમે ચોંકી ઉઠશો. ખાસ કરીને ગુજરાતમાં તો છાસવાર એવા કિસ્સા સામે આવતા હોય છે કે જ્યાં બંને પ્રેમી પંખીડાઓ એકબીજા સાથે રહેવા માટે કોઈ પણ હદ સુધી જતા રહેતા હોય છે, પરિવારની સામે પડી જતા હોય છે, સમાજની સામે પડી જતા હોય છે અને કોઈ જ ન માને તો આખરે તેઓ ભાગી જતા હોય છે. પરંતુ મહેસાણામાં એક એવો કિસ્સો સામે આવ્યો કે જ્યાં એક પુરુષ છે તે પરણેલ હતો અને તેની પત્ની છે તે ગર્ભવતી હતી અને જે અન્ય સ્ત્રી સાથે સંબંધ હતા તેની સાથે ગઈકાલે રાત્રે તે ભાગી ગયો હતો. અને અત્યારે બપોરના સમયે સમાચાર સામે આવ્યા કે બંને પ્રેમી પંખીડા ઝાડ પર લટકીને પોતાનો જીવ ટૂંકાવા જઈ રહ્યા હતા. એમાં બનવા જોગ બન્યું એવું કે જેને રામ રાખે તેણે કોણ ચાખે પ્રકારની ઘટનાનું નિર્માણ થયું છે. જે પુરુષ હતો એ જેના સહારે લટકવાની કોશિશ કરતો હતો, સાડીના સહારે લટકવાની કોશિશ કરી હતી, પરંતુ લટકતાની સાથે તેની સાડી અને કાં તો થડ જે છે તૂટી પડ્યું એટલે એનો જીવ બચી ગયો છે, પરંતુ પેલી જે સ્ત્રી છે એનું ત્યાં કમકમાટી ભર્યું મોત થઈ ગયું છે. ઘટના કઈ કઈ પ્રકારની છે? મહેસાણા તાલુકાના ધોળાસણ ગામની આ ઘટના છે. ગામની સીમમાં આવેલા ખરાબામાં બાવળના ઝાડ ઉપરથી ગળે ફાંસો ખાધો છે. યુવકના ગળે બાંધેલા દુપટ્ટો તૂટી જતા તેનો આબાદ બચાવ થયો છે અને યુવતીનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત થયું છે. યુવક ધોળાસણનો, જ્યારે યુવતી નુગર ગામની હોવાનું પણ સામે આવ્યું છે. બચી ગયેલ યુવક લાંઘણજ પોલીસ મથકમાં હાજર થઈ ગયો છે, સામેથી જ હાજર થઈ ગયો છે, કારણ કે ઘટના સ્થળે એને એની પ્રેમિકાનું કહેવાય કે લટકતી હાલતમાં લાશ જોઈ એટલે ભાઈ ગભરાઈને ઓટોમેટિક જ લાંઘણજ પોલીસ સ્ટેશન પહોંચી ગયા છે. લાશને લાંઘણજ સરકારી હોસ્પિટલમાં પીએમ અર્થે ખસેડવામાં આવી છે. હવે પોલીસ દ્વારા જે આગળની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. આ કિસ્સા તમે જોઈ શકો છો કે ગુજરાત આખરે કયા કયા મુદ્દાઓને લઈને ચર્ચામાં રહ્યું છે અને ખાસ આ પ્રેમી પંખીડાઓના કારણે ઘણા બધા એવા ઘર તૂટ્યા છે, ઘણા બધા એવા કિસ્સાઓ સામે આવ્યા છે અને દરેક માટે લાલબત્તી સમાન કિસ્સો છે કે ભાઈ તમે પોતાના મા બાપને, પોતાના પરિવારજનોને, પોતાના સમાજને છોડીને જાઓ છો અને પરંતુ આ પ્રકારની હાલત થાય છે. હવે તમે વિચાર કરો એ છોકરાની શું હાલત થતી હશે અત્યારે, કારણ કે એની પત્નીની પણ હાલત જોવા જેવી છે. એટલે બનવા જો ઘણા બધા કિસ્સાઓ બની જાય છે, પરંતુ આ પુરુષ, આ છોકરા માટે આપણું એટલું જ કહી શકીએ કે જેને રામ રાખે તેણે કોણ ચાખે.